જમ્મુ કાશ્મીરના પહેલગામના નરસંહારનો મામલો. આતંકીઓએ ધર્મ પૂછી પૂછીને મારી હતી ગોળી. સમગ્ર દેશમાં 27 વ્યક્તિઓના નરસંહારને લઈ ભારે રોષ. અંબાજીમાં રાત્રિ દરમિયાન મૃત્યુ પામેલા પર્યટકોને શ્રદ્ધાંજલિ પાઠવી. બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા આતંકવાદના પૂતળાનું કર્યું દહન. ભારત દેશને આતંકવાદ મુક્ત કરવા કરાયા સૂત્રોચ્ચાર. ધર્મ પૂછી તેમજ કપડાં ઉતારી એક ધર્મની ઓળખ કરી 27 લોકોને ગોળી એ વિંધ્યા. ઇસ્લામી આતંકવાદ ખતમ કરવા ઉગ્ર માંગ. દેશભક્તિના નારા પણ લાગ્યા.
વંદે ઇસ્લામી આતંકવાદ બંધ કરો, બંધ કરો. ઇસ્લામી આતંકવાદ બંધ કરો, બંધ કરો.
હાર્દિક.
સૂત્ર બોલો. ઇસ્લામી આતંકવાદ બંધ કરો, બંધ કરો. ઇસ્લામી આતંકવાદ બંધ કરો. देश के गद्दारों को
ગોલી મારો, ગોલી મારો.
देश के गद्दारों को
ગોલી મારો, ગોલી મારો.
ભારત માતા કી ભારત માતા શ્રી રામ.
જય. જય શ્રી રામ. બોલો ભારત માતા કી જય.
દૂર દૂર ભાગતો હતો અને હવે કે વાળો ભાઈ.
બાળવામાં જ હું પેલો આ ઇન્ટરવ્યુ હું નહીં આવતો.
બોલો.
અહીંયા ઉભા રહો, પેલા સૂત્ર ઉચ્ચાર કરો. એ ભાઈ, બંધ કરો. ઇસ્લામી આતંકવાદ બંધ કરો, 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 બંધ કરો. હશે એને ઉડાઈ દો, ઉડાઈ દો.
ના, ઉભો રે, હજુ ઉભો રે. બરાબર.
देश के गद्दारों का गोली मारो, गोली मारो, गोली मारो, गोली मारो। जय जय श्री राम, जय जय श्री राम।
મુસલમાનને ને તો બાળવામાં હું પેલો આવું.
બંધ કરો, બંધ ઇસ્લામી આતંકવાદ બંધ કરો, બંધ કરો.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આપણા ભારતીયોના 27 લોકોના મૃત્યુ થયા છે, આતંકવાદીઓએ જે હુમલો કર્યો અને એમને જાત પૂછી અને એમને ગોળીબાર કર્યો છે, તેના માટે આજે અમે આ એમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કર્યો છે અને પૂતળા દહન કર્યો છે. આવું અમારી સરકાર જોડે માંગ છે કે આ ભારતમાં આતંકવાદી મુક્ત ભારત બને એવી જ અમારી માંગણી છે.
શું કહેવા માંગશો હાલ તબક્કે જે રીતે નરસંહાર થયો છે ધર્મ પૂછી પૂછીને, એ બાબતે શું કહેશો?
આ ખરેખર ખૂબ દુઃખની બાબત છે અને હિન્દુ ધર્મ એ ભારતની શાન છે, તો ભારત સરકારને એને નોંધ લેવી જોઈએ અને આવો હુમલો બીજી વાર ના થાય એ જ અમારી માંગણી છે.